નમસ્કાર દોસ્તો, હું તમારો મિત્ર hetalkumar savaliya એક નાની એવી રિક્વેસ્ટ કરું છું મિત્રો, કે તમે મારા વીડિયો પસંદ કરો છો, તમારી સામે આવે છે, તમે જોવો છો, તમને જો આનંદ થતો હોય તો લાઈક કોમેન્ટ કરો દોસ્તો. લાઈક તો હરેક વિડીયોમાં તમારે કરવી જોઈએ. હા, હું આશા અને અપેક્ષા એ વિડીયોની અંદર રાખું છું કે તમારી સામે આવે, તમે જોવો તો. જે નથી જોતા એના માટે તો વાત આખી અલગ જ છે. તો મિત્રો, મારો વીડિયો નહીં, કોઈ પણ વીડિયો તમે જોવો તો લાઈક ને કોમેન્ટ પ્લીઝ અંદર બની શકે તો કરવાનો પ્રયત્ન કરવાનો. તમારી લાઈક કોમેન્ટથી અમને ઘણો બધો ફરક પડતો હોય છે, બેનિફિટ થતા હોય છે. તમારે લાઈક કોમેન્ટ કરવાથી તમને કોઈ ચાર્જ નથી. બસ ખાલી તમે જો 1 મિનિટનો વીડિયો તમારી સામે આવતો હોય, 1 મિનિટ તમે ટાઈમ આપતા હો અને જોતા હો, તો ખાલી લાઈક કરતા કેટલો ટાઈમ લાગે? 1 સેકન્ડ પણ ન લાગે દોસ્તો, ફાટ દઈને થઈ જાય લાઈક. અને કોમેન્ટ, જો તમને વીડિયો કન્ટેન્ટ વધારે આમ સારો લાગ્યો હોય, પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરવી પણ જરૂરી છે. હું તમારો મિત્ર, હું તમારો નાનો ભાઈ, તમારો દોસ્ત hetalkumar savaliya તમારી પાસેથી આટલી જ અપેક્ષા રાખું છું કે તમે મને લાઈક કોમેન્ટ આપો પ્લીઝ દોસ્તો, please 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 please, બે હાથ જોડીને કહું છું, લાઈક કોમેન્ટ મને આપતા રહેજો અને આવો ને આવો પ્રેમ કરતા રહેજો તો મારો ઉત્સાહ પણ વધે, હું પણ નવા નવા વીડિયો બનાવું, તમારા ચહેરા પર હાસ્ય લાવવાનો પ્રયત્ન કરું. તો દોસ્તો, વધારે વાત નથી કરતો, પણ લાઈક કોમેન્ટ ચોક્કસ આપજો. Thank you.